નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજે વિધર પર માહિતી આપવાની છે જે અરબ સાગર અને બંગાળની ખાડી છે આમ તો બંને સક્રિય છે પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમ બની રહી છે આજે તારીખ થઈ ગઈ છે 9 જુલાઈ 2025 તો હવે આવનારા દિવસમાં બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે કેમ કે એક સિસ્ટમ છે એ આપણા તરફ આવી રહી છે એવી ઘણી બધી જગ્યાએ તમને માહિતી મળતી હશે તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવી છે ખાસ કરીને જોવા તો લઈ અને દિવસ સુધી સતત વરસાદો પડી રહ્યા છે જોકે આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો પણ થયો છે અને હવે આવનારા બે દિવસની અંદર આ વરસાદ બંધ થાય અને આપણે એક સારી એવી વરાફ મળે એકાદ અઠવાડિયાની વરાફ મળે તેવી પણ શક્યતાઓ છે પણ આ વચ્ચે ઘણા બધા મીડિયાની અંદર અને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર તમને એક મેસેજ મળતો હશે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે હવે ખાસ કરીને જોવા જઈએ તો અરબસાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂન ના રોજ બની હતી ત્યાર પછી અરબસાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી જેને કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદો નોંધાયા છે અત્યારે આ જે છેલ્લો રાઉન્ડ અત્યારે પૂર્ણતાને આવે છે આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી એવી જ રીતે અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે ને આ સિસ્ટમ છે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે આ સિસ્ટમ છે એ ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે પછી અત્યાર સુધી તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવતી હતી પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે યુપીના ભાગો છે દિલ્હીના ભાગો છે આ તરફ આ સિસ્ટમ આગળ નીકળી જશે જેને કારણે અત્યારે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની કોઈ જ અસર છે એ ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી આ એક ચોક્કસથી છે કે એક મોટી સિસ્ટમ થોડા દિવસ પહેલા આપણી ઉપરથી પસાર થઈ છે એટલે એનો અમુક ટકા ભેજ આપણી ઉપર હોય એટલે છૂટાછવાયા હળવા સામાન્ય કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે પણ જે સતત અને સારા વરસાદો જેને કહી શકાય ધોધમાર કહી શકાય એવા વરસાદો પડવાના નથી અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ અત્યારે ચોક્કસથી પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે પણ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને યુપી અને દિલ્હી તરફ આગળ નીકળીએ એવી શક્યતાઓ છે કે આવનારા દિવસમાં બંગાળની ખાડીની આ એક સિસ્ટમ છે એ ગુજરાતને અસર કરશે નહીં અને ખાસ કરીને આપણે બાર તારીખથી ચોક્કસથી વરાપનો માહોલ જોવા મળે એવી શક્યતાઓ છે એટલે અત્યારે જો કોઈ સોશિયલ મીડિયા કે બીજા કોઈ મીડિયાના મારફતે તમને બંગાળની ખાડીની સિસ્ટમની કોઈ માહિતી મળતી હોય તો એનાથી અત્યારે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી એ સિસ્ટમ ગુજરાત ઉપરથી વરસાદ નથી થવાની અને એને કારણે ગુજરાતમાં વરસાદો આવવાના નથી જેવી રીતે અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે ચોક્કસથી હવે આપણે મળવાની છે આ એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારમાં હજુ પણ આટલા વરસાદો પડવા છતાં પણ જે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું હશે એને હવે નેક્સ્ટ રાઉન્ડની અંદર સારા વરસાદનો લાભ મળી શકે અને આગોતરા અનુમાન તરીકે તમને એટલું પણ કહી દઉં કે નેક્સ્ટ રાઉન્ડ છે લગભગ વીસ અથવા તો એકવીસ જુલાઈથી ચાલુ થાય એવી શક્યતાઓ છે ને એ રાઉન્ડ પણ લાંબો ચાલશે ને સારા વરસાદો થશે તેવું અનુમાન છે એટલે જે ગેપ છે એ ચોક્કસ થી ગેપ આવવાનો છે આ જે વરાપની વાત છે એક અઠવાડિયાની જેમાં બાર જુલાઈથી લઈને ઓગણીસ જુલાઈ સુધી વરાપની જે આગાહી છે એની વચ્ચે જો કોઈ આપણે માહિતી આપતું હોય કે બંગાળની ખાટીની સિસ્ટમ આવી તો એનાથી કોઈ ડરશો નહીં કેમ કે એ સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની નથી જેની દરેક મિત્રો એ ખાસ નોંધ લેવાની છે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપણે દરેક ગ્રુપમાં શેર કરવો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજ